નવા વ્લોગમાં સ્વાગત છે. સુપ્રભાત, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. અને તમને બધાને એમ થતું હોય કે ભાઈ હવાર હવારમાંથી આ પાર્ટી ગાડીમાંથી જ ક્યાંથી વ્લોગ ચાલુ કર્યો? એમાં એવું છે કે ભાઈ આ જયંતિભાઈ છે, જયંતિભાઈ પિંડારિયા, બરોબર? તમે મારે લગ્નની કેસેટમાં જોયા અને ઘણી વાર હમણાં ઘરે આવ્યા હતા, તો એમને મંદિર બનાવવા સ્પેશિયલ દીધું હતું. મહિનો દિવસ, મહિનો 2 મહિના થઈ ગયા છે મંદિર બનાવવા દીધું હતું, તો એ મંદિર લેવા જાય છે અને અમે થોડુંક જોઈએ કે જો અમારે બધા સેટઅપ આવે તો અમે લેવું, બરોબર? ને નહીં આવે તો જય શ્રી કૃષ્ણ, બરોબર? એટલે હવે એમનું મંદિર લેવા જાય છે અને પ્લસ કે આજે ગાય પગલાની વિઝિટ કરવાની છે, કે કારણ કે કેટલાય ટાઈમથી ગયા નથી, એટલે ન્યાય જરાક જવાનું છે અને આ મંદિરે જવાનું. વરસાદ આવે બરાબર, અને વાતાવરણ જો તો બહુ અલગ અલગ છે. અને જો આ જયંતિભાઈને મેં કીધું કે તમે ગાડી હાકો ને હું કંઈક વિડીયો શૂટિંગ ઉતારું. ને દિવ્યા, જય શ્રી કૃષ્ણ. જો એની આંખ છે ને એક નેપાળી જેવી થઈ ગઈ છે, કારણ કે એને છે ને આવી ગયો છે હું આંખ, બરોબર? એટલે એને પ્રોબ્લેમ માં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હાલો મારા બધાને કેમ છો? મજા?
તો હવાર હવારમાં માં તમે નીકળી પડ્યા, જરાય એમ ના થયું કે હવાર હવારમાં
પણ આજે જે જયંતિભાઈ કીધું એ ભેગા હાલી જ નીકળ્યા.
ઉજીબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભાઈ, જય શ્રી કૃષ્ણ.
તમાર ભેગા અમે તમાર ફોર વ્હીલમાં ભેગા ગોઠવાઈ ગયા.
હારું હારું, મંદિરના દર્શન કરી આવી.
જયંતિભાઈ કે આ તો કીધા ભેગા હાલી નીકળ્યા, હવે કામ કરો.
હા, એટલે હવે એમાં એવું છે,
આપણી ગાડી લઈ લે, આમાં હાકડ થાય જયંતિભાઈ મંદિર ને.
એટલે મંદિર બહુ મોટું છે ભાઈ, અને મંદિર તમને મંદિર એ બતાવશું અને ગાય પગલે જાય એની વિઝિટ કરાવ્યું ને આગળ આપણે બની રહીએ. ચાલો. હમણાં મંદિર લેવા આવી ગયા છે ને જો આ બધી પાર્ટી ઊભી છે અને મંદિરને ગૌમૂત્ર ને બધું નાખી ચોખા વધાવીને મંદિરને લઈ જવાનું છે. ને જો આ મંદિરનું હું મંદિર થોડાક તમને દેખાડું.
બાર વરસાદ તો ભાઈ આમ ભૂકા કાઢી નાખે એમ છે. આમ જોતા વરસાદ વરસાદ બીજી રીતનો વરસાદ પડે છે. તો ભાઈ મંદિર જોવા આવ્યા છે ને, મંદિર છે એક થી એક ચડિયાતા છે ને, પાછા એનઆરઆઈ જાય છે મંદિર. ભાઈ મને તો મંદિર બહુ જ ગમ્યા છે, હું તમને દેખાડું. હાલો, આ બધા મંદિર છે ને આ મંદિરનું આઉટલુક જોવો તમે ખાલી. આ મંદિર છે ને ભાઈ 45,000નું મંદિર છે ને, આ છે ને અમેરિકા જવાનું છે. અમેરિકા જાય ને ભાઈ, યુએસએ, યુએસએ અમેરિકા જવાનું છે. એક આ મંદિર જવાનું છે અને એક આ મંદિર જવાનું છે. આ બંને, હા, ના ફોલ્ડિંગ છે, કારણ કે એને બહાર મોકલવાના છે ને એટલે ફોલ્ડ રાખ્યા છે. પણ જોવો તો ખરા ખાલી બીજી રીતનું રૂપ છે ભાઈ. અને જો આ રીતે આ પાછળથી ફોલ્ડ છે, આ આખું ફોલ્ડ થાય ને હા, હવનનું લાકડું છે ભાઈ, લાકડું.
કયું લાકડું ને બધું હવનનું લાકડું છે. બધું હવનનું લાકડું, હવન કોઈ આપણે પ્લાયવુડ ને આ તે બધું એવું હોય ને ફાલતુ લાકડું એ નથી,
હા હા, એ નથી. એટલે આખું જો આ ફોલ્ડિંગ આવે ને, આને છે આ યુએસએ ને ઓલું યુએસએ બે જવાના છે. ને બાકી હવે જો આ જયંતિભાઈ નું મંદિર છે, આમાં કલર નથી કરાવ્યો. હવે બધા અમે કન્ફ્યુઝ થઈ ગયા આ બધા કલર જોઈ.
ના હવે અમારે કલર કરીને જ લઈ જવાના, કલર કરીને જ લઈ જવાના.
હા, હવે પાછું કલર કરીને જ લઈ જવો છે.
ભલે 2 દી 5 દી પછી આવશે.
હા, 5 દી પછી આવ્યું, પણ કલર વાળું મસ્ત લાગે છે. ને આનું આઉટલુક જો ખાલી તમે બીજી રીતના. ભાઈ આ છે ને બહુ જોરદાર મંદિર બનાવે છે. આ બધા બારે મોકલાવે છે ભાઈ.
આ મોટું કે છે.
અત્યારે મંદિરનું જે ગૌમૂત્ર જે છે ને એ ક્રિયા બધી પૂર્ણ કરીએ અને પછી કલર કામમાં આપી દઈએ, પછી પાછા તો આવીને લઈ જાઉં.
ખાલી આમ હા
હા હા, તો એટલે બધું કામ જો મંદિરમાં છે ને બધું થાય. ને દિવ્ય હાથમાં ચોખા પકડી રાખ્યા છે, આ મુહૂર્ત હાંચવી દઈએ, ખ્યાલ આવ્યો.
મુહૂર્ત એમ કે ઓલી ફેર હાસવી
પછી આમાં જેવો સેમ કલર છે ને એવી રીતે આ મંદિરમાં આપણે કલર કરાવવાનો છે. ને આ મંદિરની પ્રાઇસ એવો ભાઈ 16-17 હજાર રૂપિયા છે. અને હજી કલર કામ આવીએ 4-5 હજાર બીજા, એટલે સમજી 22,000, હા 20-22 હજારનું મંદિર થવાનું છે.
20,000 પૂગી જાય.
દોઢ.
દીકરી કામ થાય છે જો. કલર વાળું તો જોરદાર લાગે છે.
10,000 કી કે 2000 કી? તો તો સારું.
2000. તમે શું?
2000, 2000, 2000માં મારે ક્યાં કેવું?
જો આ લાકડું છે ને ક્યાંયથી ને ક્યાંયથી આવ્યું હોય એટલે આપણે ઘેર લઈ જવાનું હોય ને, પવિત્ર
હા હા
ના ના, એ તો
કરીને લઈ જવાનું.
હા હા, એ છે.
હા હા, મુહૂર્ત અહીંથી હસવાઈ ગયું.
મુહૂર્ત મુહૂર્ત એ હસવાઈ ગઈ ને એમ.
હા હા, મુહૂર્ત હચવાઈ ગયું છે.
મારા મંદિરમાં રામ મંદિરમાં ફેર હે, જો નીચે હે ને ઉમાં આપણે હંજવારી કે કાઢવું હોય ને તો ના નીકળે, ને આમાં
હા, ના નીકળે, આમાં નીકળે,
હા,
નીકળી જાય. જો
આમાં નીચેથી નીકળી જાય, આમાં ના થાય.
આમાં નીકળી જાય, એ બહુ ફાયદા.
એ વાત સાચી છે, એ ફેર છે.
હા,
પાયા હે એટલે આપણે ચાર આંગણ મંદિર ઊંચું રહીએ.
नहीं, वो ये वाला जो रहता है ना, प्लेटफॉर्म बनाता है, प्लेटफॉर्म बनाया था ऊपर, तो ऊपर रख देंगे।
કાયમી પોતુંય થઈ શકે,
હા હા હા,
પોતુંય થઈ શકે એમ કાયમ નીચે.
સારું હાલો તો હવે છે ને નીકળીએ ને હવે પાછા રાખીએ.
આમાં એવું છે હો.
હા, આમાં એવું છે, નીચેથી નીચેથી સાફ કરી શકીએ આપણે, ને ઓલા
આ મોટું છે એમાં એવું. હા,
ઉમાં હે ને નીચે કોઈ કચરો આવે તો
મંદિરમાં સાફ ના કરી શકીએ.
इसमें पाया है, मगर वो फोल्डिंग है मंदिर।
फोल्डिंग, हाँ हाँ, इसमें भी पाया है भाई, ये फोल्डिंग रहता है સભી બાર. એ બધી વિધિ કરી લીધી છે મંદિરની, કારણ કે કલર કામનું જયંતિભાઈને ખ્યાલ નહોતો. અહીંયા અમે બધા મંદિર જોઈએ ને તો કન્ફ્યુઝ થઈ ગયા, ભાઈ આમાં કલર વગર આ મંદિર ખોટું છે, કારણ કે એવડો ખર્ચો કર્યો, 16-17 હજારનું મંદિર લીધું, તો અમે કંઈ કલરમાં કંઈ જોવાય નહીં, હવે કલર કરાવી નાખો. તો હવે કલરનું કામ 2-3 દી પછી પાછું થવાનું છે. એટલે આજે ઉજીબેનને બધા આવ્યા હતા, એટલે આપણે મંદિરની જે વિધિ હતી એ પૂર્ણ કરી, એટલે હવે પછી આપણે ગમે ત્યારે સીધા ઘરે લઈ જઈ શકીએ. એટલે કલર કામનું પૂરું થાય ને એટલે પછી લઈ જવાનું. હજી બધા અંદર જ છે ને અહીંયા ભાઈ મંદિરે બધા છે ને યુએસએ ને બહારની કન્ટ્રીમાં જાય છે, કારણ કે આ ગામ જ આખું એનઆરઆઈ છે, બરોબર. એટલે અહીંથી છે ને ઘણા બધા મંદિર બહારની કન્ટ્રીમાં લઈ જાય છે. અહીંથી અમારા જેવા લોકલ ઘણા લઈ જાય છે, એટલે મારા જેવા નહીં, જયંતિભાઈ જેવા. અમે હવે વિચાર્યું કે ક્યાં મૂકવું છે, જો મૂકવાનું જગ્યાનું સેટઅપ મળી ગયું ને તો આપણે લેવું છે. આપણું તો મન ફીદા થઈ જ ગયું મંદિર જોઈને, મજા આવી. અને હાલો પછી તમને નિરાતે મળીએ, પણ હવે એ બધા બહાર નીકળે ને તો થાય, પછી આપણો મેળ આવે.
બ્રાહ્મણ છે લેવા દે
ફૂલ મસ્ત છે, ફૂલ મસ્ત છે ભાઈ. મંદિર જોઈને પાછો કલરનું બધું કામકાજ કરાવી એનું કહી દીધું છે ને હવે પાછું જ્યારે થાય એટલે પાછા ભાઈ કોન્ટેક કરીએ, પછી લઈ આવ્યો. આપણે હું તમને ગાય પગલે જવાની વાત કરતો હતો, એમાં એ રૂટ જરા કેન્સલ કર્યો છે અમે ગાય પગલાનો, એ પાછા નેક્સ્ટ વાર ગમે ત્યાં જાઓ ને. અહીંયા છે ને નજીક અમારે ગલતેશ્વર વધારે પડ્યું, તમે કંઈ કેદીના ગયા નથી, તો આજ ગલતેશ્વર એ બધાને દેખાડી. આપણે શંકર ભગવાનની મૂર્તિ બહુ જોરદાર છે અને મંદિર એ સુપર છે, તો આપણે જરાક એની વિઝિટ કરાવીએ. ને આપણે ગાડી છે ને પાર્ક કરી દીધી છે, તો આપણે મંદિર આગળ જઈને ત્યાં આપણે વાત કરીએ પાછી. વરસાદ છે ને હાલમાં ચાલુ છે, તોય આપણે વિડીયો શૂટિંગ કરીએ છીએ. શંકર ભગવાન મોબાઈલનું ધ્યાન રાખે આપણે. ને આ જો ગેટ છે અને મૂર્તિ છે ને ત્યાં પાછળ છે, તો ત્યાં જઈને દેખાડો. આમ ભાઈ પાર્કિંગ બહુ મોટા નીચે નીચે બનાવ્યા છે ને, આ તાપીના કાંઠે જ છે, હા અડીને જ ગલતેશ્વર છે, તો બહુ જોરદાર હું મૂર્તિ છે, તો એ આપણે છે ને એક્સપ્લોર કરીએ, બરોબર.
તાપી નદી એ બતાવશું.
હા, તાપી નદી તમને છે ને દેખાડ્યું આગળ, બરોબર. એટલે અંદર જાય પછી તમને આગળ બધું દેખાડી. હાલો ભાઈ, અમે છે ને અહીંયા મંદિરની અંદર એન્ટ્રી મારી દીધી ને હું જયંતિભાઈ, હું કયો છો?
હા, ગયા. આની બાફી નાખ્યું.
હા, હું કયો છો જયંતિભાઈ?
એમને આજ ફૂઈને 12 જ્યોતિર્લિંગના દર્શન કરાવવા ગલતેશ્વર.
હા
આપણે ગાય પગલે જવા નતું ને, આનો આરાહ કરી નાખ્યું કે ત્યાં નથી જવું, અહીંયા જઈ આવી.
હા હા હા,
ના ના, એ તો
હાલો હવે દર્શન કરી લઈએ.
બારે બાર જ્યોતિર્લિંગ અહીંયા તને મળી જાય, બધાના દર્શન થઈ જાય. અને છે ને બધા આવી ગયા છે ને આમ પાછળ જો બહુ મસ્ત ને પાછળ છે ને અહીંયા નદી છે.
સોમવાર હે આજે પાછો, એટલે ગળદી વધારે.
હા, આજે પાછો સોમવારે છે બીજી રીત. હા, ફૂલડાય બહુ મસ્ત છે. જો અહીં પાછળ છે ને એ તમને તાપી નદી દેખાડી, અડીને જ છે બરોબર. અને આપણે હા વરસાદ ને બરાબર ને મોજ આવે છે, મજા આવે છે ને?
હું આવી નથી કોઈ દિવસ, મારે હોય.
મને ફોટા આવે છે.
હા છોટા ભાઈ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. જો વરસાદ આવે છે, ચાલુ છે ભેગો. અને આપણે આ મંદિર. હાલો, હવે આપણે છે ને ગુફામાં જવાનું છે. ત્યાં આપણે 12 જ્યોતિર્લિંગ છે, તો એમના દર્શન કરીએ અને હવે જોઈએ કે અંદર ઉતારવા દે કે નથી ઉતારવા દેતા એ જોઈએ. આમ બાર શંકર ભગવાન છો, મજા આવે, દિલ ખુશ થઈ જાય. આપણે છે ને શંકર ભગવાનના દર્શન કરી લીધા ને પાછળ જો કેટલી વિશાળ મૂર્તિ છે. આપણે નાગેશ્વર છે ને દ્વારકા, એવડી ને એવડી મૂર્તિ. અહીંયા આપણે ગુજરાતની બે જ્યોતિર્લિંગ, એક નાગેશ્વર અને એક બીજે કઈ જગ્યાએ છે ભૂલી ગયો, નાગેશ્વર ને બીજું કમેન્ટમાં કરી દેજો ને ભાઈ, બે જગ્યાએ છે. હા, સોમનાથ ભૂલાઈ જાય, મોટા મોટી શિવલિંગ બે જગ્યાએ છે આપણે. ને એક અહીંયા છે ને અમે નાગેશ્વર બારે બાર જ્યોતિર્લિંગના દર્શન કર્યા ને ખૂબ મજા આવી. હાલો હું તમને છે ને તાપી નદી છે બાજુમાં એ તમને દેખાડું. હા જો મસ્ત બનાવ્યું હો, શું આવે એવું બનાવ્યું છે મસ્તીનું.
છોકર બોકર નહીં, આ ઓલું વાવલ જ છે.
જોરદાર છે. વાહ, હવન હાલતો લાગે ને. આપણે છે ને તાપીમાં અહીંયા ને આવી રીતે જો બહુ મસ્ત સુવિધા ભાઈ, એક નંબર સુવિધા છે અહીંયા. આવી રીતે જો તમે તાપી નદી.
આ જો આપણે તાપી નદી. જો પાર્ટી છે ને, આ બધે દર્શન કરીને આવી ગયા છે અને ફૂલ મોજ આવી ભાઈ. વાતાવરણ એવું છે ને આ બધા દર્શન ને આ બાજુ મસ્ત બગીચો ને એવું બધું છે. કરી આવ્યા દર્શન?
હા, દર્શન કરી આવ્યા.
મજા આવી?
ભોળિયાનાથ બહુ મજા આવી ગઈ.
મજા આવી હો.
તો બસ, તો હવે આ હર હર મહાદેવ, બીજું શું. હલો, હવે બધે ફાઇનલી ભાઈ બધા દર્શન કરી લીધા બરોબર, અને બધા બારે આવી ગયા છે. તો હવે છે ને પાછા ઘર ભેગા થાય. હવે ભૂખે લાગી છે અને પછી આખણે દૂધનું ટાણું થઈ જાય. ધંધાનું થોડુંક આપણે ભેગું ભેગું જોવું પડે, કારણ કે અમારો ટાઈમ એવો છે દૂધનો ભાઈ, ટાઈમ એ બધી વસ્તુ હોય તો હરહ. તો આપણે દર્શન નામીથી કરી લીધા છે, તો હવે છે ને ધીરે ધીરે ઘર ભેગા થઈને ખાઈ પેટ ભરીને થોડીક વાર આરામ કરીને પાછા દૂધના ધંધે વર્ગી જાય. ને આજે તો ખૂબ આનંદ આવ્યો. અને તમને કેવી મજા આવી દર્શન કરીને એ કહેજો, લખી દેજો હર હર મહાદેવ. બહાર નીકળતા હતા ને દિવ્યા કે મારે કે તાપી નજારો જોઈ કે અહીંયા તમે જે આવ્યા અમે નથી ગયા.
હા, આવ્યા તો બધું જોઈને જ જવાય ને.
હા, એ કે મારે જોવું છે. મેં કીધું કે આપણે ત્યાંથી સામે જ દેખાય છે, અહીંથી કંઈક નજારો અલગ છે, જોવાની મજા આવે છે. તો આપણે જોઈએ કે આ પહેલી વાર ફર્સ્ટ ટાઈમ અહીંયા આવી છે, કોઈ દિવસ આવી નથી. ને આ જો છે દેખાય અડીને જ એકદમ મસ્ત છે. અને વાહે છે ને ભાઈ ઓલા રેતી કાઢવાનું મશીન છે, આપણે એમાંય જંપલાવી લીધી હતી, પાછા નીકળી ગયા એ આપણે મેળ ના આવ્યો. શેઠજી ઓ બિગડ ગયા અને શેઠજી ડીઝલ ખતમ હો ગયા અને એવું બધું થાય રેતી કાઢવાના મશીનમાં. અને કમાણી સારી છે પણ એમાંથી તો એ ભાઈ મેળ ના આવ્યો. હા, મસ્ત છે. ને માર માં ને ઉજબેન ને જયંતિભાઈ નહીં આવ્યો, હું ને જયંતિભાઈ જોઈ ગયા તો આ બધા કે અમારે જોવું છે. હા હા,
આ દેહમાં હોય ઈ તાળી છે કે ઓલે અહીં હોય ઈ છે?
તાળીઓ હા વળી સોની હોય એમાં.
હા, ઈ ઓલા કૈણાભાઈ ઘર પાસે છે. તાળીયું ખાઈ એટલે હમણાં મજા ના આવે ઘેરે.
હા હા, બહુ મજા આવી છે ભાઈ, ખૂબ આનંદ આવ્યો.
રૂપારું રૂપારું કરવાનું હોય ને.
એવું રૂપાળું કરવાનું હોય તઈ.
હાલો, એક ટકા થોડોક નાસ્તો કરી લઈ પછી ઘેર જઈએ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
ભૂખ બહુ લાગી છે તો અત્યારે છે ને લોચો ખાવા માંડ્યા છે અમે, સુરતનો ફેમસ લોચો બરોબર. એટલે જો આ બધા ડૂચા દેવા માંડ્યા છે ઊભા ઊભા,
ગરમા ગરમ લોચો ખાવો.
ગરમા ગરમ લોચો બહુ મસ્ત છે, એટલી ગરમ છે પણ મજા આવે છે ખાવાની, મસ્ત મજા આવે છે. લોચો ખાઈ લીધો છે, આ બધા કુટાડી ગયા છે ને પાછા પકોડા આવી ગયા છે. હમણાં જો ભાઈ ખાવાની વાત કરતા હતા પણ નાસ્તો બધો ન્યાજ કરી લીધો છે, લોચા ને પકોડા અને આઈસ્ક્રીમ ને બધું ત્યાં ખાઈ લીધું. તો હવે કે અત્યારે મને હાલમાં તો કોઈ ભૂખ લાગી નથી, પણ મારો ટાઈમ 1:30 વાગી ગયા છે. તો હવે અહીંયા છે ને શાંતિલાલ ને આપણે બુલેટ મારી પડી હતી, બુલેટ લઈ તો ઓલા લોકોની ગાડી જયંતિભાઈની પાર્કિંગ કરી દીધી ને આપણે આપણી ગાડી લઈને માર માં ને ઓલા હેમતાની ગાડી જાતી હતી ને હેમતાની ગાડી મોટી ગાડીમાં ક્રેટામાં એમાં બેહાડી દીધા. હું આ બુલેટ લઈને તબેલે આવી ગયો છું. હવે આ લોકોને ઉઠાડીને પાછો ઘર ભેગો થઈ ગયો, કારણ કે આપણે હાલમાં આ ગાડીનું કામ પતી ગયું છે. આપણે રખડવા હાટું આ બુલેટ હતી, હવે ધંધા હાટું આપણે સાઈન લેવી પડીએ, બરોબર. આમાં તો દૂધ રે હરા હે નહીં, આગળ કેરિયલ છે નહીં. એટલે હવે આ લોકોને ઉઠાડી ને પછી છે ને આપણે પાછા ઘરે જઈને પછી પાછા કામ ધંધે પાછા લાગી દે. પણ આ લોકોને પહેલાં છે ને હરખાથી ઉઠાડી દઈ, નકર થઈ જાય મોડું, પછી ભાઈ ટ્રાફિક બહુ થઈ જાય, બીજું કંઈ નહીં. ને જો આવી ગયા, બધી ભેહું બેઠી છે, દેખાય બધી બેઠી આરામ ફરમાવે છે બીજી રીત. ને આ જો હેડી છે ને નાખી દીધી છે, એટલે કંઈ વાંધો નથી. ને હવે મોટર ઉપડાવવામાં થોડુંક કેવરાવીએ ખરું, કારણ કે વરસાદ જેવો મોસમ છે એટલે કંઈ થાય નહીં, બરોબર. તો હવે આ લોકોને ઉઠાડી ને પછી પાછા આપણે ઘર ભેગા થઈ જાય. હાલો પછી મળીએ. તો આપણે છે ને હવે ભાઈ એકદમ બહાર આવી ગયા છે રોકેટને વાયરી, અને આજે થોડુંક એક્સપેન્સિવ થાય છે, તમે રાહ જોજો, કારણ કે આજે જે ગલતેશ્વર સુધીનું જે અમારી એક્ટિવિટી છે ને આપણી, ત્યાં સુધીનો જ વ્લોગ રાખશું. 15-16 મિનિટનો જે વિડીયો બને આપણો વ્લોગ એ રાખશું, નકર બહુ મોટો થઈ જશે. અને બાકી થોડુંક છે ને થોડુંક અટાણે છે ને કંઈક ખાવા જેવું છે, એક્સપેન્સિવ છે, એટલે તમે છે ને બીજે દી વ્લોગમાં આવી એટલે થોડુંક આગળ પાછળ થાય એટલે માફ કરજો, બરોબર. અને એટલે આપણો વ્લોગ આજે અહીંયા પૂરો કરીશું, ફરી મળશું એક નવા વ્લોગ સાથે. અને આ વાહનો જે બાકી બધું કામકાજ છે એક્સપેન્સિવ તમને કહું છું, જે ખાવા પીવાનું છે તમને ખબર છે ને, અમે ખાવાથી ખાધે પીધા બહુ શોખીન છે. અને આંખનું હવે આપણું રિઝલ્ટ કમ્પ્લીટ આવવા માંડ્યું છે, કંઈ વાંધો છે નહીં. ચશ્મા પહેરી પહેરી મરી રહેતો હતો, એટલે છે ને આપણે ફરી એક નેક્સ્ટ વ્લોગમાં વાહેલું બધું જોવું, એટલે તમે રાહ જોજો બધા. ચાલો આવજો.